નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેમાં, પર્યાવરણ કેફેમાં આજની આ ચર્ચામાં આપનું સ્વાગત છે. મિત્રો, માનવ સભ્યતા, માનવ સંસ્કૃતિ અને માનવ જીવનશૈલી તેના ઉદ્ભવથી જ પ્રકૃતિ અને પર્યાવરણ સાથે જોડાયેલી છે અને વણાયેલી છે, અને એટલે જ માનવ જીવનની સ્વસ્થતા પણ પ્રાકૃતિક અને પર્યાવરણીય સ્વસ્થતા સાથે જોડાયેલી છે. સ્વસ્થ માનવ જીવનને સ્વસ્થ અને સંતુલિત પર્યાવરણમાં જ પાંગરી શકે અને આજની આ વાત આ વાત પર જે સમજ આપવા માટે આપણી સાથે આજે મહેમાનો જોડાયા છે. આપને જણાવી દઈએ કે દર વર્ષે છવ્વીસ સપ્ટેમ્બરે આપણે એન્વાયરમેન્ટલ હેલ્થ ડેની ઉજવણી કરતા હોઈએ છીએ. તો આ વિષયના વિવિધ પાસાઓ પર ચર્ચા કરવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર ભાવના પુવાર, જેઓ એનએચએલ મ્યુનિસિપલ મેડિકલ કોલેજમાં એસોસિએટ પ્રોફેસર છે, એક પબ્લિક હેલ્થ એક્સપર્ટ છે.
નમસ્કાર.
મેમ, આપનું સ્વાગત છે અમારા કાર્યક્રમમાં. અને આપણી સાથે આજે છે શ્રી અંકિત મકવાણા, જે ICLEI દક્ષિણ એશિયાના ગુજરાત ઓપરેશન્સના મેનેજર છે, એક ક્લાઇમેટ ચેન્જ એક્સપર્ટ છે. અંકિતભાઈ, આપનું પણ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
નમસ્કાર, thank you.
દર્શક મિત્રો, આ વિષયને લગતા આપના કોઈ પ્રશ્ન જો હોય, આપને કોઈ વાત કહેવી હોય તો આપ અમને અમારા આ નંબર્સ પર જે દર્શાવેલ છે સ્ક્રીન પર તેના પર કોલ કરીને આપની વાત અમને જણાવી શકો છો અને આપના પ્રશ્ન અમને પૂછી શકો છો. તો સૌપ્રથમ તો અંકિતભાઈ, આપને પૂછવા માંગીશ કે આપણે જે છવ્વીસ સપ્ટેમ્બરે એન્વાયરમેન્ટલ હેલ્થ ડે ઉજવીએ છીએ, તો આ ઉજવણી કરવાની જરૂર શું કામ કરી પડી અને આનો પર્પઝ શું છે, શા માટે આપણે આ ઉજવીએ છીએ?
સૌપ્રથમ તો હું ડીડી ન્યૂઝને અહીંયા મને આમંત્રિત કરવા મળેલ એમનો આભાર માનીશ. અને આજનો જે ટોપિક છે World Environment and Health Day, basically આપણે જોયું હશે અને અનુભવ્યું પણ હશે કે છેલ્લા દસ વર્ષની અંદર આપણે જોઈએ તો ક્લાઇમેટની અસરો જે છે એ અર્બન હીટ હોય કે પછી ફ્લડના ઇસ્યુ હોય એ ડે બાય ડે વધી રહ્યા છે. હવે એમાં જે રેઝિલિયન્સ કેળવવું જોઈએ આપણે કમ્યુનિટીનું, એના માટે આપણને કોમ્યુનિટી અને જનભાગીદારીની બહોળી માત્રામાં જરૂર પડી શકે એમ છે. તો બેઝિકલી ક્લાઇમેટ એડેપ્ટેશન અને મિટિગેશનમાં જનભાગીદારી થ્રુ કેવી રીતે આપણે ક્લાઇમેટ મિટિગેશન અને એડેપ્ટેશન, જે ક્લાઇમેટ રેઝિલિયન્સ કહેવાય છે, એમાં કેવી રીતે લોકોનું ભાગીદારી આપણે લઈ શકીએ અને અર્બન હીટ, અર્બન ફ્લડ જેવા વિષયો પર કેવી રીતે આપણે વધુમાં વધુ ચર્ચા કરી શકીએ, લોકોમાં અવેરનેસ લાવી શકીએ અને કેવી રીતે વિવિધ ક્લાઇમેટ એક્શન્સને અમલીકરણમાં લાવવા માટે આપણે શહેર હોય કે રાજ્ય સરકાર હોય કે સ્ટેટ ગવર્મેન્ટ અને નેશનલ ગવર્મેન્ટની વિવિધ સ્કીમમાં કેવી રીતે આપણે એનું યોગદાન કરી શકીએ એના માટે આ દિવસ યોજવાતો હોય છે.
જી જી
અને આ વખતની થીમ ક્લાઇમેટ રેઝિલિયન્સ અને એડેપ્ટેશન અને મિટિગેશન દ્વારા કમ્યુનિટીની રેઝિલિયન્સ કેળવવા માટેની થીમ છે આ વર્ષે.
જી જી ખૂબ સરસ. ભાવનાબેન, આપ તો સ્વાસ્થ્યના ક્ષેત્રે જે સંકળાયેલા છો, તો પર્યાવરણના જે આ ફેરફાર થતા હોય કે અત્યારે અત્યારે જે ઇકોસિસ્ટમમાં ચેન્જીસ આવી રહ્યા છે, એ ફેરફાર માનવ જીવનમાં કે સ્વસ્થતા પર કેવી રીતના સીધી અસર કરતા હોય છે તે વિશે આપનું શું કહેવું છે?
જી. હું પણ સૌથી પહેલાં આપનો આભાર માનું છું કે આપે મને આ પ્લેટફોર્મ પર બોલાવી છે. હું જેમ કે આપે જેમ કીધું કે અમે પબ્લિક હેલ્થથી વધારે કન્સર્ન છીએ, તો જે વાતાવરણની અસર આપણે અત્યારે જે જોઈ રહ્યા છીએ, અંકિતભાઈએ કીધી એ ઘણી ખરી સાચી છે, પણ હું એને હેલ્થના ટર્મ્સમાં જોઉં ને તો અમે એવું કહીએ કે કોઈ પણ બીમારી અથવા કોઈ પણ રોગ થવા માટે મૂળ ત્રણ વસ્તુઓ છે. એક અમે જે કહીએ એજન્ટ, કે જે આપણે બેક્ટેરિયા કહીએ, વાયરસ કહીએ અથવા જે બી જંતુ જે આપણને રોગ કરે છે. બીજી વસ્તુ છે કે હોસ્ટ, એટલે કે આપણે મનુષ્ય અથવા માનવ સમુદાય, અને ત્રીજું કહીએ છીએ એન્વાયરમેન્ટ. આ ત્રણે ત્રણ પાસા કોઈ પણ વ્યક્તિ માટે અથવા કોઈ પણ બીમારી થવા માટે આ ત્રણે ત્રણના વચ્ચે હાર્મોની હોવી બહુ જરૂરી છે. એનો મતલબ કે જ્યારે બી આ ત્રણનું બેલેન્સ બગડે કોઈ પણ એક પાસાનું, ત્યારે બીમારીઓ વધે છે. એટલે આજે જે આપણે વિશ્વ પર્યાવરણ દિવસ જે આપણે ઉજવી રહ્યા છે, તો વર્લ્ડ એન્વાયરમેન્ટ હેલ્થ ડે છે આજે, તો આજે એન્વાયરમેન્ટના ઇમ્પોર્ટન્સની આપણે વાત કરીએ તો એન્વાયરમેન્ટ એટલે કે આપણા મનુષ્યના આજુબાજુ જે પણ વાતાવરણ છે, લિવિંગ હોય, નોન લિવિંગ હોય, એ બધું જ એન્વાયરમેન્ટમાં આવી જાય. અને એ એન્વાયરમેન્ટમાં ઘણી બધી વસ્તુ એવી છે કે જે આપણા પર ડિરેક્ટલી કે ઇનડાયરેક્ટલી અસર કરે છે, અને ઘણી બધી રિપોર્ટ્સ એવું સપોર્ટ બી કરે છે કે એન્વાયરમેન્ટલ પોલ્યુશનના કારણે ઘણા બધી ઘણી બધી માત્રામાં બીમારીઓ થાય છે, ઇવન મૃત્યુ પણ થાય છે. કે જે અમુક મેં એક બે રિપોર્ટ વાંચી એ પ્રમાણે તો ઇવન કે જે આપણે ગણીએ કે છ ડેથ થતી હોય એમાંથી એકાદ ડેથને આપણે એન્વાયરમેન્ટલ પોલ્યુશનને એટ્રીબ્યુટ કરી શકીએ, એટલે કે પર્યાવરણના પર્યાવરણનું જે કન્ટામિનેશન થયું છે એના કારણે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી એવી મૃત્યુ થતી હોય છે, અને એ હવે ધીરે ધીરે વધી રહી છે. હમણાં હમણાં આપણે બધા જોયા જોતા હશું કે ઘણી બધી નવી બીમારીઓ આવી રહી છે. ઘણી બધી એવી બીમારી આવે છે જેમાં હજી આપણને સંશોધન કરવાની જરૂર પડે છે, ખબર જ નથી પડતી કે આના પાછળ કયું જીવજંતુ જવાબદાર હશે. અથવા તો ઘણી વખતે ક્લાઇમેટ ચેન્જની જે એમને વાત કરી તો ઘણી જે ટેમ્પરેચર જે વધી રહ્યું છે ધીરે ધીરે, એના કારણે હીટ સ્ટ્રેસ ને બધાના કેસીસ જે વધી રહ્યા છે.
જી
અથવા તો ઘણી વખતે નાના મોટા આપણે સામાન્ય જીવનમાં પણ જોઈએ ને તો આપણને પોતાને ફીલ થાય છે કે જે પહેલાં આપણને જે ગરમી લાગતી એના કરતાં ગરમી વધારે લાગવા માંડી છે, અથવા આપણા સ્વાસ્થ્ય પર એની અસર ઇન the sense કે આપણે થાકી વધારે જઈએ, આપણું વર્ક આઉટપુટ ઘટવા માંડ્યું છે. એવી ઘણી બધી અસરો નાની નાની તો આપણે જોઈ જ રહ્યા છે, અને ઘણી વખતે બીમારીનું પણ સ્વરૂપ લઈ રહી છે.
જી
તો આપણે આપણા વાતાવરણ સાથે કઈ રીતે હાર્મનીમાં રહેવાનું છે, આપણા વાતાવરણને કઈ રીતે સ્વસ્થ રાખવાનું છે, એના વિશે હું જે બી આપ મને પ્રશ્નો પૂછશો એ પ્રશ્નોના જવાબ આપીશ.
જી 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 બિલકુલ.
જી, thank you so much.
અને અંકિતભાઈ, આપ એક ક્લાઇમેટ ચેન્જ એક્સપર્ટ છો, એને સ્ટડી કરો છો, તો આપનું કહેવું શું છે કે જે પ્રમાણે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યો છે એને આપ કેવી રીતના જોઈ રહ્યા છો અને શું ચેલેન્જીસ આપણી સામે છે અત્યારે?
તો હમણાં આપણે જો છેલ્લા પચાસ વર્ષની વાત કરીએ તો છેલ્લા પચાસ વર્ષમાં જો અમદાવાદ શહેરની જ હું વાત કરું તો અમદાવાદ શહેરમાં લગભગ પોઈન્ટ પંદર ડિગ્રી સેલ્સિયસ જેટલું ટેમ્પરેચર પર ડિકેડ, એટલે કે દસ વર્ષની અંદર પોઈન્ટ પંદર ડિગ્રી સેલ્સિયસ જેટલું ટેમ્પરેચર વધી રહ્યું છે. આ સાથે સાથે રેનફોલની ઇન્ટેન્સિટીની જો આપણે વાત કરીએ કે જે વરસાદ આપણે એન્યુઅલ રેનફોલ ડેટા આપણે જોઈએ છેલ્લા પચાસ વર્ષના, તો જે રેનફોલ આપણને એન્યુઅલ એવરેજ રેનફોલ જેને કહેવાય એટલો વરસાદ અત્યારે નહીં નહીં તો બે ત્રણ દિવસની અંદર પણ આપણે એક્સપિરિયન્સ કરી રહ્યા છીએ, જેના માટે આપણી સિસ્ટમ હજી એટલું કદાચ એ એટલું લોડ લેવા માટે સક્ષમ નથી. અને જો એમાં સોલિડ વેસ્ટ અને એ બીજા બધા જે આસ્પેક્ટ્સ છે જે મિક્સ થાય છે એમાં, અને સ્ટ્રોમ વોટર ડ્રેનેજ બ્લોક થઈ જવા ઇશ્યુ, એ બધા ઇશ્યુના લીધે પણ ઘણું ખરું અર્બન ફ્લડ જેવા ઇશ્યુઝ સર્જાતા હોય છે સિટી લેવલે. તો બેઝિકલી અમદાવાદ શહેરમાં જ એવું અમદાવાદ સિટીએ હમણાં climate resilient city action plan બનાવ્યો, જેની અંદર એવું જાણવા મળ્યું કે જે પ્રમાણે હીટ વધી રહી છે એની સાથે સાથે હીટ સ્ટ્રોકના કેસીસ પણ વધી રહ્યા છે. જે જે એરિયાની અંદર ફ્લડના ઇશ્યુઝ આવી રહ્યા છે એ જ એરિયાની અંદર આપણને વેક્ટર બોર્ન, વોટર બોર્ન જેવા ડિઝીઝના કેસીસ પણ વધી રહ્યા છે. એટલે જો આ વસ્તુને આપણે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડીએ, વધુને વધુ લોકો જો આનાથી અવેર થાય અને એમાં એ લોકો જો આ ઝુંબેશમાં જોડાય કે જેનાથી એટલીસ્ટ જો સોલિડ વેસ્ટનું સેગ્રીગેશન થાય અને સોલિડ વેસ્ટ ગમે ત્યાં રસ્તામાં ના હોય તો જેનાથી સ્ટ્રોમ વોટર ડ્રેનેજ ઉપર જે ઇમ્પેક્ટ થાય છે એ આપણે રોકી શકીએ. પ્લસ જે અર્બન હીટ છે એના વિશે જો વધુને વધુ લોકો અવેર થાય અને બપોરના ટાઈમે જે હીટ સ્ટ્રોક આવવાની શક્યતા વધારે હોય છે એ ટાઈમ દરમિયાન શું કરવું જોઈએ. અમદાવાદ શહેરે હમણાં અને અમદાવાદ શહેર એ સૌ પ્રથમ શહેર હતું જે આખા ઇન્ડિયામાં કે જેમણે હીટ એક્શન પ્લાન બનાવ્યો છે.
જી
બે હજાર અઢારથી હીટ એક્શન પ્લાન અત્યારે અમલીકરણમાં છે અમદાવાદમાં.
હમ હમ
તો આ બધા પાસાઓને જો વધુને વધુ લોકો સુધી પહોંચાડી શકાય કે જેમાં એ લોકો આપણને કોર્પોરેશનને અને આપણે બધા સાથે મળીને એમાં કેવી રીતે અર્બન હીટ અને ફ્લડ જેવી ક્લાઇમેટ સમસ્યાઓથી લડી શકીએ એના વિશે આપણે વધુને વધુ વાત કરી શકીએ.
જી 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 આપે આપે કહ્યું કે જે આધુનિક શહેરો થઈ રહ્યા છે એ પ્રમાણે શહેરનું જે તંત્ર છે એ પ્રમાણે સજ્જ પણ થઈ રહ્યું છે આવા આધુનિક અને પર્યાવરણના ચેલેન્જીસને ફેસ કરવા માટે. તો તંત્ર એવી કઈ કામગીરી કરી રહ્યું છે જેના થકી આપણે આ ચેલેન્જીસને પાર કરી શકીએ, અને બીજું કે લોકો પાસેથી પણ શું અપેક્ષા રાખી શકાય કે આ પરિસ્થિતિને આપણે ખાળી શકીએ કે ટાળી શકીએ?
રાઈટ, તો જેમ કે ઘણા ખરા municipal corporation, including Ahmedabad Municipal Corporation, ઘણા ક્લાઇમેટ રિલેટેડ એક્શન્સ લઈ રહ્યું છે કે જેનાથી આપણે આ જે ક્લાઇમેટ રિલેટેડ સમસ્યાઓ છે એને ઓછી કરી શકીએ. જેમાં જો પહેલો પર્સપેક્ટિવ આપણે લઈએ તો એ છે કે આપણું જે બિલ્ટ એરિયા વધી રહ્યું છે, એટલે પર્કોલેટિવ સરફેસ જે કહેવાય કે જેનાથી પાણી જમીનની અંદર ઉતરે એ ટાઈપના સરફેસીસ પણ ઓછા થઈ રહ્યા છે. એટલે એવા ટાઈમમાં વધુને વધુ પર્કોલેટિવ સરફેસ કે સ્પોન્જ સિટી ડેવલપ કરવા માટે હમણાં અમદાવાદ શહેરે એક પહેલ ઉપાડી હતી, જેમાં માનનીય વડાપ્રધાનશ્રીના એક પેડ મા કે નામ મિશન અંતર્ગત અમદાવાદ શહેરે લગભગ બે હજાર ચોવીસમાં છેલ્લા બે મહિનાની અંદર ત્રણ મિલિયન ટ્રીઝનું પ્લાન્ટેશન અમદાવાદ શહેરે કર્યું છે, કે જેનાથી અર્બન હીટ પ્લસ ફ્લડ માટે આપણે જોઈએ તો રિટેન્શન ટાઈમ એક વોટરને મળી રહે.
હમ હમ જી, ખૂબ સરસ.
અને ત્રીજો આસ્પેક્ટ છે કે ક્લીન એર, તો એનાથી વધુને વધુ આપણને ગ્રીનરી શહેરની અંદર વધે, તો એ રીતનો ઇનિશિયેટિવ અમદાવાદ કોર્પોરેશને લીધો છે. અને સાથે સાથે જનભાગીદારીથી જો આપણે વાત કરીએ તો અમદાવાદ શહેરની એક અનોખી પહેલ છે કે એમણે ગ્રીન યલો બ્લુ સ્કીમ એમણે એક ઇન્ટ્રોડ્યુસ કરી છે, જેની અંદર ગ્રીન એટલે કે જો કોઈ વ્યક્તિ કે સંસ્થા જો પોતાના ઘરની આસપાસ ગ્રીન એરિયા ડેવલપ કરે છે, કાં તો ટ્રી કવર વધારે છે, કાં તો અર્બન ગ્રીનિંગ જેને કહેવાય એ ટાઈપના જો કોઈ ઇનિશિયેટિવ લેતું હોય તો એમને પ્રોપર્ટી ટેક્સની અંદર ટેન પર્સન્ટની બેનિફિટ મળતું હોય છે. સો ગ્રીન એટલે કે ગ્રીન એરિયા વધુને વધુ સિટીની અંદર બને એના માટે કોઈ સહયોગ આપે તો એને પ્રોપર્ટી ટેક્સમાં ટેન પર્સન્ટ રિબેટ મળે છે. પ્લસ યલો, યલો મિનિંગ યલોમાં બેઝિકલી અગર રૂફટોપ સોલાર કે રિન્યુએબલ એનર્જી રિલેટેડ કોઈ ઇન્ટરવેન્શન લીધું હોય તો એમને પણ ટેન પર્સન્ટ પ્રોપર્ટી ટેક્સની અંદર બેનિફિટ મળી શકશે. અને blue stands for rain water harvesting system, કે અગર કોઈ રેસિડેન્શિયલ પ્રોપર્ટી કે કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ્સ જો rain water harvesting related activities કરે છે તો ગ્રીન યલો બ્લુ સ્કીમની અંદર એ લોકો બેનિફિટ લઈ શકે એમ છે.
ખરેખર એટલે આ ખૂબ એક પ્રોત્સાહનજનક વાત છે જેમાં નાગરિકો પણ ઇન્વોલ્વ થઈ શકે અને આવા ઇનિશિયેટિવ સાથે પોતાની આસપાસનું વાતાવરણ તો શુદ્ધ અને સ્વચ્છ રાખી જ શકે, સાથે આ ફાયદો પણ લઈ શકે. એટલે તો દર્શક મિત્રો, આ વાત પર ખરેખર ધ્યાન આપવા જેવું છે કે આ રીતના આપણે આપણા પર્યાવરણને પણ સરસ સુંદર રાખી શકીએ છીએ અને આ ફાયદો પણ લઈ શકીએ છીએ. ભાવનાબેન, આપને પૂછવા માંગીશ કે જ્યારે પર્યાવરણની વાત આવે અને સ્વાસ્થ્યની વાત આવે ત્યારે સ્વચ્છતા એક અગ્રીમ પહેલું હોય છે, તો સ્વચ્છતાની જે સભ્યતા આપણે કેળવવાની છે તેના વિશે આપ શું વાત કરશો?
જી, સ્વચ્છતાની વાત તો ખાસ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણને બધાને એવી ટેવ હોય છે કે આપણે આપણું ઘર અંદરથી એકદમ સ્વચ્છ ચોખ્ખું રાખતા હોય છે.
ગુજરાતીઓનો કદાચ સ્વભાવ બી છે કે ઘર એકદમ સાફ રાખે, પણ ઘરની અંદરની સ્વચ્છતા સાથે સાથે ઘરની બહારની સ્વચ્છતા પણ એટલી જ જરૂરી છે. આપણા ઘરમાં જે કચરો જે આવે છે, બરાબર, એ કચરો બે પ્રકારનો હોય છે. આપણે કહીએ છીએ ને કે ભીનો કચરો, સૂકો કચરો. તો બધી જગ્યાએ હજી લોકો એ કચરાને ભેગો જ ડમ્પ કરતા હોય છે. કોર્પોરેશનની વેન આવે છે, કચરો કલેક્ટ બી કરે છે, પણ એ કચરો ભેગો જાય છે, એના કારણે કચરાના જે ઢગલા કહીએ આપણે, ટન્સ ને ટન્સમાં વધતા જાય છે. તો જે પહેલી પહેલ છે કે ભીનો કચરો ને સૂકો કચરો અલગ કરીએ, ઘર તો ચોખ્ખું રાખીએ, ઘરના આજુબાજુ સફાઈ મેન્ટેન કરીએ. કારણ કે જેમ વાત કરી કે આપણે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યો છે, એના કારણે વરસાદ આટલો બધો અચાનકથી પડી જાય છે, તો ઘરના આજુબાજુ પાણી ભરાતું હોય છે અને એ પાણી જ્યારે ભરાય ને ત્યારે પાણીમાં મચ્છરો, બીજા જીવજંતુ વધતા જાય છે અને આપણે મચ્છરોના કારણે થતા બધા વેક્ટર બોર્ન ડિઝીઝ જે કહીએ છીએ કે મલેરિયા હોય, ડેન્ગી હોય, ચિકનગુનિયા હોય, એના કેસીસ વધતા જાય છે. અને ઘણી વખત એ કેસીસમાં જો આપણે ધ્યાન ના રાખીએ તો પેશન્ટ ગંભીર બી થઈ શકે થઈ શકતું હોય છે, બાળકોમાં ઘણી વખત મૃત્યુ બી થઈ જતું હોય છે. એટલે આપણે આપણા ઘરની અંદરની સ્વચ્છતા સાથે સાથે બહારની સ્વચ્છતા બી જો મેન્ટેન કરીએ તો ઘણા બધા રોગોથી આપણે બચી શકીએ એમ છે.
જી, ખૂબ સરસ. અંકિતભાઈ, આમ આપણે વાત કરીએ તો જો સ્વચ્છતાની એક અવેરનેસની વાત મેડમે કરી, આપને શું લાગે છે કે જ્યારે એક સ્વચ્છતા માટે તંત્ર કે સરકાર જે પ્રકારે એની પાછળનો ખર્ચ કે કોસ્ટ જે થતી હોય છે, જેમ કે એક કચરો અહીંયા આપે નાખ્યો તો એને ઉપાડવા માટે એક માણસ નીમવો પડશે, એને ડિસ્પોઝ ઓફ કરવા માટેની પ્રોપર સાયકલ, ભીનો સૂકો કચરો જુદો કરવાની આખી એ પ્રક્રિયા, કેટલો સમાજનો સમય અને કેટલું માનવ બળ એમાં જાય છે, આપ આપ આ આખા સ્ટેટિસ્ટિક્સ વિશે શું કહેશો?
કચરાની વાત કરીએ તો સેગ્રીગેશન એક બહુ જ મહત્ત્વનો વિષય બની રહે છે. એક જો સિટીને એફિશિયન્ટ ટ્રીટમેન્ટ આપવી હોય કચરાને, અને એના માટે સેગ્રીગેશન એટ સોર્સ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ બની રહે છે. અત્યારે જે જોવા મળે છે એ પ્રમાણે કે આપણે ભીનો અને સૂકો કચરો અલગ રાખવો જોઈએ, પ્લસ બાયોમેડિકલ વેસ્ટ એ આપણે વાત કરીએ તો બાયોમેડિકલ વેસ્ટ પણ અલગ રાખવો જોઈએ. અત્યારે જે થઈ રહ્યું છે કે આપના ઘરેથી જે કચરો કોર્પોરેશનની ગાડી ઉપાડે છે એને રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન ઉપર લઈ જાય અને ત્યાંથી સેગ્રીગેશનમાં, જેમ આપે કહ્યું એ પ્રમાણે કે ઘણા ખરા લોકો જે વલ્નરેબલ પીપલ છે કે ઘણા મહિલા કર્મચારીઓ એને અલગ કરતા હોય છે, સેગ્રીગેટ કરતા હોય છે રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન ઉપર હાથ વડે. એટલે જ્યારે એ લોકો ભીનો અને સૂકો કચરો એક્સપેક્ટ કરતા હોય અને એમાંથી તમે વિચારો કે અચાનક કોઈ નીડલ આવી ગઈ કે કોઈ બ્લેડ આવી ગઈ, તો એમાંથી એમના હાથ પર વાગવાનો ખતરો રહે છે. પ્લસ આ સેગ્રીગેટ થયા પછીની જે વાત છે એ ભીનો કચરો જાય છે તમારા વેસ્ટ ટુ કમ્પોસ્ટિંગ પ્લાન્ટની અંદર, સૂકો કચરો જે છે એ કાં તો એને રિસાયકલ માટે આપણે મોકલી દેવામાં આવે છે, કાં તો હવે અમદાવાદ શહેરની અંદર વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ બનશે તો એની અંદર ટ્રીટ થશે. પણ જો આપણે એવું કહીએ કે જો રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશનની અંદર આટલું માનવ બળ જો એને અલગ ના કરતું હોય તો આપણે કહીએ કે વેસ્ટ ટુ કમ્પોસ્ટિંગ પ્લાન્ટ કોર્પોરેશને નાખ્યો હોય કે એક હજાર ટનનો એ પ્લાન્ટ છે, પ્લસ બે હજાર ટનનો waste to energy plant propose કર્યો છે, વેસ્ટ ટુ બાયોમિથેનેશન પ્લાન્ટ છે. આ બધી ટેકનિકલ પ્રોજેક્ટ્સની અંદર ફેલ થવાના ચાન્સીસ બહુ વધી જાય છે કે જ્યારે એક કેટેગરાઇઝેશન પ્રમાણે વેસ્ટ ના મળે તો એની એફિશિયન્સી બહુ ઓછી થતી હોય છે. એટલે જેટલા ખર્ચમાં એ ટ્રીટમેન્ટ થવી જોઈએ એના કરતાં વધારે ખર્ચની અંદર એ ટ્રીટમેન્ટ થતી હોય છે. તો જો આપણે વેસ્ટ એટ સોર્સ જો આપણને સેગ્રીગેટેડ વેસ્ટ મળે તો કદાચ કોર્પોરેશનને ઘણી ખરી મદદ આ વિષય પર મળી શકે કે એ લોકો એફિશિયન્ટ ટ્રીટમેન્ટ આપી શકે, વધુને વધુ વેસ્ટ કલેક્ટ કરી શકે અને વધુને વધુ વેસ્ટને ટ્રીટ કરી શકે. અને એની જે બાય પ્રોડક્ટ છે, જેમ કે વેસ્ટ ટુ કમ્પોસ્ટિંગ કરીને જે કમ્પોસ્ટ છે એ વધારેમાં વધારે લોકો સુધી પહોંચે અને એ રીતના ઘણા ખરા પ્રોબ્લેમ્સ આપણા સોલ્વ થઈ શકે એમ લાગી રહ્યું છે.
જી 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 અને એટલે સેગ્રીગેશન એટ the source એટલે શું કરવાનું?
સેગ્રીગેશન એટ the source એટલે આપણે ભીનો કચરો જે છે, આપણો રસોડામાંથી જે કચરો નીકળે છે એને આપણે અલગ રાખીએ.
બિલકુલ
જે આપણો સૂકો કચરો છે, જેમ કે પ્લાસ્ટિક છે, પેપર છે, એ બધું આપણે અલગ રાખીએ અને મેડિકલ વેસ્ટ કાં તો ઇલેક્ટ્રિક વેસ્ટ જે છે, ઇલેક્ટ્રિક સેલ્સ થઈ ગયા, બેટરી થઈ ગઈ, એને આપણે અલગ રાખીએ તો ઘણું ખરું પ્રોબ્લેમ આપણે સોલ્વ કરી કરી શકીએ,
બિલકુલ, એક્ઝેક્ટલી, બિલકુલ. એટલે આપણે જોયું કે આ નાના નાના સ્ટેપ્સ આપણા લેવલે એક નાગરિક તરીકે આપણા ઘરેથી આપણે જે આ નાના નાના સ્ટેપ્સ લઈએ એ આગળ જતા આખા દેશનો સમય બચાવવામાં અને એફિશિયન્સી વધારવામાં, જે મશીનરીઝ છે એની એફિશિયન્સી વધારવામાં પણ કેટલું ઉપયોગી નીવડે છે અને ઓવરઓલ એક કોસ્ટ બેનિફિટ રેશિયો આપણે કહીએ તો એ આપણે મેળવી શકીએ છીએ.
મેળવી શકીએ.
એટલે આ નાની નાની આદતો અને નાની નાની ટેવો આપણે આપણા જીવનમાં કેળવવી ખૂબ જરૂરી છે, તો જ માનવ જીવન પણ સ્વસ્થ રહી શકશે અને એક પર્યાવરણની સંતુલા પણ આપણે જાળવી શકીશું. તો આ ટેવો, આ બિહેવિયર ચેન્જ લાવવા માટે આપ મેડમ શું કહો છો કે શું કરી શકાય, કઈ કયા પ્રકારના આપણે સામાજિક જાગૃતિ કેળવવા માટે પગલાં લઈ શકીએ?
ઓકે, જે આજની થીમ છે એના પરથી જ વાત કરું કે સૌથી પહેલું તો આપણું કામ છે કે આપણે જાગૃતતા લાવવી, અવેરનેસ, એટલે લોકોમાં પહેલાં તો સમજણ કે પર્યાવરણમાં આપણે જે આપણું જે વર્તન છે પર્યાવરણને કઈ રીતે નુકસાન પહોંચાડે છે અને નુકસાનથી એમનું પોતાનું નુકસાન કઈ રીતે થાય છે. તો આપણામાં એક જાગૃતતા આવે. એ જાગૃતતા દરેક લેવલે જોઈએ. આપણે એવું ના કહી શકીએ કે પહેલાં બાળકોમાં ટેવ પાડો પછી મોટામાં, એવું નહીં. બધા લેવલે આપણે સાથે કામ કરીશું. અને બીજી વસ્તુ કે વ્યક્તિગત લેવલે, ઇન્ડિવિજ્યુઅલ લેવલે તમે નાના નાના પગલાં જે લો છો એ પગલાં આગળ જઈને એક સમુદાયના પગલાં તરીકે એક મોટો ઇફેક્ટ આપશે.
નાની નાની જે કીધી વાતો આપણે કે જેમ કે ઘરમાં કચરો થાય છે તો કચરાને કઈ રીતના સેગ્રીગેટ કરવું at the point of source, બરાબર છે? અથવા ઘણા કચરાથી આપણે ખાતર ઘરે જ, જે લોકો ઘરે થોડું નાનું મોટું બાલ્કનીમાં કે ઘરના સ્પેસમાં કિચન ગાર્ડન જેવું કરી શકતા હોય તો ત્યાં અત્યારે એને ખાતરમાં કઈ રીતે કન્વર્ટ કરવું, અથવા તો જે બી એનર્જી આપણે અત્યારે વાપરીએ છીએ, ઘણા લોકોના ઘરમાં હવે તમને વધારે ને વધારે સોલર પ્લાન્ટ જોવા મળે છે, એનાથી આપણને આર્થિક રીતે તો ફાયદો થાય જ છે, પણ સાથે સાથે આપણે ક્લીન એનર્જીનો ઉપયોગ કરતા વધુ થઈએ છીએ. આપણે જે બીજી બધા રસ્તાઓથી એનર્જી આવે છે, ફોસિલ ફ્યુલ્સથી કહીએ કે કોલસાથી, કે જેનાથી પર્યાવરણને વધારે ને વધારે નુકસાન પહોંચે છે, આપણે એને ઘટાડી રહ્યા છીએ.
જી
આનાથી આગળ આપણે કહીએ તો આપણી જે નાની નાની હેબિટ છે, જે મેં કીધું ને કે ઘરની આજુબાજુ જ્યારે પાણી ભરાતું હોય તો આપણે એનો નિકાલ કરવા માટેનો પ્રયત્ન, દરેક વસ્તુ માટે સરકાર પર અથવા એડમિનિસ્ટ્રેટિવ બોડી પર ડિપેન્ડ કરવું કે એ આવીને ત્યાંથી પાણી ખાલી કરાવે અથવા તો મચ્છર થયા છે તો મચ્છર માટે છંટકાવ કરે. નાના નાના એવા ઉપાયો છે જે આપણે પોતાના લેવલ પર કરી શકીએ. જેમ કે એક સિમ્પલ વસ્તુ છે કે જ્યારે ઘરની આગળ પાણી ભરાયું હોય, પાણીને જો નીક કરીને કાઢી નખાતું હોય તો એવા નાના પ્રયત્ન આપણે ઇન્ડિવિજ્યુઅલ લેવલે કરી શકીએ. ક્યારેક ક્યારેક ઘણી વખત થોડું કેરોસીન કે એની ઉપર તેલ નાખી દઈએ તો પણ મચ્છરનું જે બ્રીડિંગ થતું હોય છે એ આપણે અટકાવી શકીએ. કોર્પોરેશનમાંથી જ્યારે સર્વે કરવા બહેનો આવે અને આપણા ઘરમાં જોવે કે ક્યાં પાણી ભરાયું છે, ક્યાં મચ્છરની મચ્છર થયા છે, એના કરતાં આપણે જ આપણા ઘરમાં જોઈએ કે મારા ઘરમાં ક્યાં ક્યાં પાણી ભરાઈ શકે એમ છે અને એ બધા વાસણોને આપણે ઠલવીને ડ્રાય કરી દઈએ, એ રીતે આપણે સહકાર આપીએ તો આ બધી વસ્તુ આગળ જઈને આપણને બહુ ફાયદો કરશે, સમાજને બી કરશે, ઇન્ડિવિજ્યુઅલ લેવલે બી કરશે. જેમ એમને કીધું નાના નાના પ્લાન્ટ ઉગાડવાની વાત છે, થોડું ગ્રીન ઝોન જેવું ક્રિએટ કરવાનું, એનાથી વ્યક્તિગત લેવલે મેં પોતે બી એવો અનુભવ કર્યો છે, ઘરની આજુબાજુ ગ્રીનરી હોય તો બધાને ગમે છે. આપણે એ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થઈને કિચન ગાર્ડન જેવું કરીને નાની નાની વસ્તુ ઘરે જ ઉગાડીને એ જ એ જ ફૂડ તરીકે આપણે શાકભાજી કે ઉગાવી હોય જ્યારે વાપરીએ તો આપણે ક્લીન ફૂડ બી ખાઈએ છીએ અને સાથે સાથે આપણે એન્વાયરમેન્ટને બી ક્લીન રાખવામાં પોતાનું યોગદાન આપી શકીએ છીએ.
જી, પરફેક્ટલી. અંકિતભાઈ, આપણે જ્યારે એન્વાયરમેન્ટલ ચેન્જીસની અને ચેલેન્જીસની વાત કરીએ છીએ ત્યારે બીજા એવા કયા ચેલેન્જીસ આપ જોવો છો, જેમ કે એર પોલ્યુશન છે, વોટર પોલ્યુશન છે કે રેડિયેશન્સ છે, આ બધા ચેલેન્જીસને સામનો કરવા માટે કેવી સજ્જતા કેળવાઈ રહી છે કે શું થઈ રહ્યું છે?
એર પોલ્યુશનની જો વાત કરીએ તો એર પોલ્યુશનમાં અત્યારે જે આપણે જોઈએ તો મેઇન ફેક્ટર્સ જે છે, ઇન્ડસ્ટ્રીયલ એર પોલ્યુશન છે, કન્સ્ટ્રક્શન એક્ટિવિટીના લીધે જે એર પોલ્યુશન થઈ રહ્યું છે, અને મેઇન જે આસ્પેક્ટ છે એ છે ટ્રાન્સપોર્ટ, મતલબ ટ્રાફિકની સમસ્યાઓને વધુને વધુ પ્રાઇવેટ વ્હીકલ્સ જે રીતે વધી રહ્યા છે સિટીની અંદર, એના લીધે એર પોલ્યુશન ઉપર એની ખાસી અસર થઈ રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઘણા બધા ઇનિશિયેટિવ્સ લઈ રહ્યું છે એર પોલ્યુશનને મિટિગેટ કરવામાં. અને વધુને વધુ જો પબ્લિક ટ્રાન્સપોર્ટની વાત કરીએ તો આજે લગભગ એંસી ટકા જેટલો જે પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમનો જે બસ સર્વિસીસ કહેવાય કે બસ ફ્લીટ કહેવાય, એ એંસી ટકા બસ ફ્લીટ ક્લીન ફ્યુઅલ પર છે, એટલે કે સીએનજી કાં તો ઇલેક્ટ્રિક ઉપર છે.
જી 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 અંકિતભાઈ, એક દર્શ આપને રોકવા માંગીશ, એક કોલર મિત્ર આપણી સાથે જોડાયા છે.
જરૂર.
જી નગીન પટેલ. જી નગીનભાઈ, આપનો પ્રશ્ન શું છે જણાવશો? જી નગીનભાઈ, આપનો શું પ્રશ્ન છે?
હા, બોલો. હા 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 મારો પ્રશ્ન છે કે આ તમારો કચરાની જે વાત કરો છો,
જી. હમ
તો લઈ જઈ અને નોખે છે તો બરોબર ગામની, તો એને શું પછી કરવાનું?
જી નગીનભાઈ, આપે એમણે કીધું કે કચરો જે લઈ જાય છે એ ગામની ભાગોળમાં નાખે છે, એવું કેવું છે ને આપનું? હા હા, એટલે કચરો જે સેગ્રીગેટ છૂટો પાડીને લઈ જાય છે, એમનું એવું કહેવું છે છેવટે તો બધું એક જગ્યાએ એક જ થાય છે ને. I think એ પ્રક્રિયા આપે સમજાઈ, પણ ફરીથી એકવાર નગીનભાઈને આપણે સમજાવી દઈએ કે કચરો જે છૂટો પાડીને લઈ જાય છે એનું થાય છે શું?
હા, સો જે કચરો આપના ઘરેથી છૂટો પાડીને લઈ જવામાં આવે છે, અને જો છૂટો પાડીને ના હોય કે મતલબ ભીનો અને સૂકો કચરો એક જ જગ્યાએ હોય, તો પણ એક વચ્ચે એક પ્રોસેસ છે જેનું નામ છે રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન, કે જ્યાં આગળ બધો કચરો ભેગો કરવામાં આવે છે અને ત્યાં આગળ મેન્યુઅલી સેગ્રીગેટ કાં તો ઓટોમેટિકલી પણ એવા અત્યારે મશીનરીઝ છે કે જેનાથી એ સેગ્રીગેટ કરવામાં આવે છે. અને ભીનો કચરો જે છે એ વેસ્ટ ટુ કમ્પોસ્ટિંગ કાં તો વેસ્ટ ટુ બાયોમિથેનેશન પ્લાન્ટની અંદર, અને સૂકો કચરો જે છે એ ત્યાંથી ધારો કે એની કોઈ રિસાયકલ વેલ્યુ હોય કે ગ્લાસ છે કે પેપર છે, પૂઠા છે, એ બધા રિસાયકલિંગ માટે મોકલી આપવામાં આવતા હોય છે. તો એટલે જે એવું મટીરિયલ છે કે જેને રિફ્યુઝડ મટીરિયલ કહેવાય, કે જે ટ્રીટમેન્ટ થયા પછી પણ એક અમાઉન્ટ વેસ્ટ રહી જતો હોય છે, એ વેસ્ટને પછી લેન્ડફિલ સાઇટમાં લઈ જવામાં આવી રહ્યો છે અત્યારે,
જી હમ હમ બરાબર, એટલે બધી જે પ્રોસેસ થઈને પછી જે કચરો સાવ નકામો ભેગો થાય એને આપણે એવી કોઈ ડમ્પ કરવાની જગ્યા છે ત્યાં આગળ ભેગો થાય છે, પછી એનું જે પ્રોસેસિંગ થતું હોય.
સાયન્ટિફિક લેન્ડફિલ સાઇટ.
પણ બીજી દર્શક મિત્રો, અમારા એક્સપર્ટ્સ તો પોતાની વાત કહી જ રહ્યા છે, પણ સ્વચ્છતા માટે ને સ્વાસ્થ્ય માટે આપની પાસે પણ આપના કોઈ વિચાર હોય કે આપ પણ આપના ગામમાં કે આપની જગ્યાએ કંઈક આવી વાત નું અમલવારી કરતા હોવ તો એ પણ આપ આ કાર્યક્રમ દ્વારા અમારા બીજા દર્શક મિત્રોને શેર કરી શકો છો. તો ચોક્કસ નીચે દર્શાવેલા નંબર પર આપ અમને ફોન કરીને આપની વાત જણાવી શકો છો. ભાવનાબેન, આપને જો વાત કરું કે આપણે કચરાની વાત કરી, ગંદકીની વાત કરી, પણ બદલાતા જે ક્લાઇમેટની સાથે નવા નવા રોગો પણ ઉદ્ભવે છે.
હમ
આપણે કોવિડની તો વેવનો સામનો આપણે સૌએ કર્યો જ છે.
બિલકુલ. હમ આપણે અનુભવ કરી ચૂક્યા છીએ. યસ યસ,
તો એવા કયા રોગોનું રિસ્ક વધારે ડેવલપ થાય છે જ્યારે આ એન્વાયરમેન્ટલની સંતુલા નથી જળવાતી ત્યારે?
હા, એટલે જે મેં કીધું કે એન્વાયરમેન્ટ જ્યાં સુધી સંતુલનમાં રહે છે ત્યાં સુધી તો આપણને બહુ વાંધો નથી આવતો, પણ અત્યારે જે રીતે આપણે કહીએ ને, આપણે મનુષ્ય તરીકે આપણે ઘણું બધું ઘણી બધી પ્રગતિ કરી છે અને આ પ્રગતિ કરવામાં ઘણા બધા પ્રોબ્લેમ્સ આપણે જાતે જ ઊભા કર્યા છે. જેમ કહીએ કે આપણે વૃક્ષો કાપ્યા, જંગલો હટાયા, વધારે વધારે શહેરીકરણ કરતા ગયા, એના કારણે આપણે નાની મોટી રીતે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યું છે. એના કારણે કેવું થયું છે કે જે પ્રાણીઓ છે એ પ્રાણીઓને અસર થઈ છે. ઘણી બધી બીમારી હવે જે નવી આવી રહી છે એવી બધી આવી રહી છે જેને આપણે ઝુનોટિક ડિઝીઝ કહીએ છીએ, એટલે કે જે પ્રાણીઓમાં નોર્મલી જોવા મળતી હોય, મનુષ્યો સુધી નથી આવી હજી સુધી, પણ એ જે બેરિયર છે હવે ધીરે ધીરે એ બ્રેક થઈને એ મનુષ્યો સુધી આવવા માંડી છે. એટલે ઘણા બધા એવા વાયરસ, ઘણા બધા એવા ઓર્ગેનિઝમ છે કે જે મનુષ્યોમાં જોવા નહોતા મળતા, એમનામાં એ બીમારી નથી થતી, ધીરે ધીરે એ બીમારી આપણામાં હવે જોવા મળે છે. જે નવા નવા તમે કેસીસ સાંભળતા હતા સાંભળતા હશો કે ઘણા બધા કેસીસ હમણાં થયા છે, ઘણા બધા વાયરલ ફીવર્સ આવે છે કે જેમાં આપણે નિદાન સુધી ઘણી વખત પહોંચતા નથી, તો આપણા પાસે કોઈ ટ્રીટમેન્ટ, સપોર્ટિવ ટ્રીટમેન્ટ સિવાય બીજું કંઈ આપવા માટે હોતું નથી, કારણ કે આપણા પાસે કોઈ બી સ્પેસિફિક વાયરસ માટે દવા નથી હોતી એ વખતે કે જેના કારણે આપણે વ્યક્તિની જે પીડા છે ઓછી કરી શકીએ અથવા એના એના જોખમ એટલે મૃત્યુનું જોખમ ઘટાડી શકીએ. તો આવા નવા વાયરસ, જેટલા વધારે વાયરસ આપણા એન્વાયરમેન્ટમાં આવશે, બરાબર, અને એ વાયરસને ગ્રો કરવા માટે આપણે એન્વાયરમેન્ટ એ રીતે પ્રોવાઈડ કરે છે, કારણ કે આપણે મનુષ્ય તરીકે આપણી જે ઇમ્યુનિટી કહીએ અથવા કોઈ એ રોગ સામેની પ્રતિકારક શક્તિ કહીએ આપણી, બરાબર, પહેલી વખત જ્યારે આપણે એવા ઓર્ગેનિઝમને ફેસ કરીએ ત્યારે આપણામાં એ પ્રતિકારક શક્તિ હોતી નથી. એટલે આપણે મનુષ્ય તરીકે આપણે જે પર્યાવરણનું સંતુલન છે એને મેન્ટેન કરવાનો ટ્રાય કરીએ. આપણા આજુબાજુ જેટલા બી બીજા ઓર્ગેનિઝમ છે એ ઓર્ગેનિઝમ દ્વારા આપણને બીમારી આપણા સુધી ના પહોંચે એના માટે અમુક જે ઇમ્પોર્ટન્ટ સ્ટેપ્સ છે એ જે લેવા પડે એ લેવા જ પડશે.
જી જી
નહીં તો શું થશે કે ધીરે ધીરે આ બધા નવા નવા વાયરસીસ જે છે, નવી નવી બીમારીઓ આવે છે એ આપણા આપણા પર ધીરે ધીરે બધી આવવા માંડશે અને આપણે જે એક હેલ્થનું જે લેવલ એસ્ટાબ્લિશ કર્યું છે આટલી બધી વસ્તુઓમાં નવા નવા પ્રોગ્રામ દ્વારા, નવી નવી રિસર્ચ કરીને, એમાં ફરીથી આપણે જેમ કોવિડમાં જોયું એમ આપણે ઘણું બધું સામનો ફરીથી કરવો પડી શકે એમ છે.
જી બિલકુલ. જી, એટલે એટલે કહેવાય કે પર્યાવરણને નુકસાન કરીને આ બેલ મુજે મારની સ્થિતિ આપણે જાતે ઊભી નહીં કરવી, સીધી વાત છે.
યસ, હા, એના કરતાં યસ, પર્યાવરણને સ્વસ્થ રાખો, કારણ કે પર્યાવરણ સ્વસ્થ હશે તો આપણે સ્વસ્થ જ રહીશું.
બિલકુલ.
એક મેસેજ હું આપવા માંગીશ કે એક કોમન જ છે જે બધાને ખબર હશે કે એક રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ. જે બી વસ્તુ આપણે વાપરીએ છીએ એનો જેટલો વપરાશ હોય, જેટલી જરૂર હોય એટલું જ કરીએ. એટલે આપણે જે વધારાનું રાખીએ છીએ એમાં રિડ્યુસ કરીએ. ઘણી બધી વસ્તુ આપણે રીયુઝ કરી શકીએ એમ હોય છે, તો પણ આપણે એને ડિસ્પોઝલ સમજીને એકવાર વાપરી અને પછી ફેંકી દઈએ છીએ. જેમ કદાચ આપણે કપડાની વાત કરીએ તો અત્યારનો જે આપણો ટ્રેન્ડ છે એ પ્રમાણે આપણે ઘણી બધી વસ્તુ નથી જોઈતી તો બી આપણે ભેગી કરીએ છીએ.
બિલકુલ.
તો એવા એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી આપણે વસ્તુ અપનાવી, જેમ કે કોટનનો યુઝ છે, ખાદીનો યુઝ છે, કે એવી બધી વસ્તુ આપણે જો વાપરીએ તો આપણે એન્વાયરમેન્ટલ ફ્રેન્ડલી થઈ શકીએ એમ છે.
જી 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 બિલકુલ.
એટલે રીયુઝ કરીએ ઘણી બધી વસ્તુને.
ચોક્કસ ચોક્કસ. એટલે થ્રી આર પર આપણે ફોકસ કરવું જરૂરી છે.
યસ, અને ઘણી બધી વસ્તુ આપણે રિસાયકલ કરી શકીએ એમ છે.
સાચી વાત છે, સાચી વાત છે.
જો રિસાયકલ કરીશું તો પણ આપણે ઘણું બધું એન્વાયરમેન્ટને જે નુકસાન પહોંચાડીએ છીએ ને એ આપણે ઓછું કરી શકીશું.
ખૂબ સરસ, ખૂબ સરસ. જી જી. અને અંકિતભાઈ, આપ અમારા દર્શક મિત્રોને શું સંદેશ આપવા માંગશો?
આમાં
અને I think તમે જે પેલી સ્કીમની વાત કરી હતી એ ખરેખર એક પ્રોત્સાહનજનક છે.
યસ, હા.
તો ટૂંકમાં ઝડપથી જે બેનિફિશિયરી સ્કીમ છે દર્શકો માટે એની પણ વાત કરશો, જે તંત્ર દ્વારા અમલી થઈ છે, અને આપનો એક સંદેશ પણ અમારા દર્શક મિત્રોને જણાવશો.
ચોક્કસ, હું જેમ મેડમે કહ્યું એ પ્રમાણે થ્રી આર નહીં પણ ફોર આર ઉપર આપણે ફોકસ કરવો જોઈએ.
હમ હમ હમ
એમાં એક આર જે સૌથી પહેલો આવવો જોઈએ એ હોય રિફ્યુઝ,
હમ
હમ
મતલબ જે વસ્તુની જરૂર નથી એ વસ્તુ આપણે ના લઈએ, જેમ કે પ્લાસ્ટિક બેગ આપણે ઓછી લઈએ અને એની જગ્યાએ કાપડની બેગનો યુઝ કરીએ.
વાહ.
આ સિવાય જે જીવાયબી સ્કીમની વાત કરી, ગ્રીન યલો બ્લુ સ્કીમ, જેમાં જો કોઈ રેસિડેન્શિયલ કે ઇન્ડિવિજ્યુઅલ જો ગ્રીન કવર એટલે કે ટ્રી પ્લાન્ટેશન કે ગાર્ડનિંગ એ કરે, કાં તો સોલાર પેનલ ઇન્સ્ટોલ કરેલી હોય, કાં તો મેક્સિમમ રિન્યુએબલ એનર્જીનો યુઝ કરતા હોય, ઇલેક્ટ્રિક વ્હીકલ યુઝ કરી શકે, કે પછી રેઇન વોટર હાર્વેસ્ટિંગ રિલેટેડ કોઈ ઇન્ટરવેન્શન લેતા હોય તો એમને એમના પ્રોપર્ટી ટેક્સની અંદર ટેન પર્સન્ટ બેનિફિટ મળી શકે.
જી જી
એ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ગ્રી ગ્રીન યલો બ્લુ સ્કીમ બનાવી છે.
જી, ખૂબ સરસ. આપ બંને મહાનુભાવો અમારા કાર્યક્રમમાં આવ્યા અને ખૂબ સરસ આજે દર્શક મિત્રોને ખૂબ લાભદાયી નીવડે અને એમને પ્રોત્સાહન મળે એવી ચર્ચા કરી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
Thank you so much.
Thank you so much.
નમસ્તે.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે પ્રકૃતિ સાથે, પર્યાવરણ સાથે જોડાયેલા આપણા આ માનવ જીવનને જો સ્વસ્થ રાખવું હોય, પર્યાવરણ સાથે સાતત્યપૂર્ણ જીવન અને પર્યાવરણીય સ્વાસ્થ્ય અને સંતુલા આપણે જાળવવી જ પડશે, એ ખૂબ જરૂરી છે. અને આપણી નાની નાની આદતોમાં ફેરફાર અને આ દિશાની સભાનતા આપણને આ ક્ષણથી જ આપણે જો અમલમાં મૂકીએ તો આ દિશામાં આપણે એક મોટું કદમ લઈ શકીએ છીએ. બસ આ જ વાત સાથે અત્યારે આપની રજા લઈશું. ફરી મળીશું આજ કાર્યક્રમના નવા વિષય સાથે. ત્યાં સુધી નમસ્કાર.
દોસ્તો, આ છે બાંબુ એટલે કે વાંસ. હવે જો હું તમને એમ કહું કે આના ઉપયોગ થકી આપ લખી પણ શકો છો, આના કુમળા છોડને ખાઈ પણ શકો છો અને આમાંથી વાંસળી બનાવી મધુર સંગીત પણ વગાડી શકો છો, તો ચોંકશો નહીં, હું સાચું.